ઘણી બધી કરોડોની અંદર આંકવામાં આવે છે. જ્યાં જોવો છો માણસોનો હુજુમ જે છે ઉમટી પડ્યું છે. આ બાદલ નામનો ઘોડો છે જે જૂના વર્ષે એની કરોડોમાં સાત કરોડ જેવી છે એવી કિંમત કહેવામાં આવી હતી.
पूछ कोनी घोड़ा घोड़ी वाला के मूछ कोनी। घोड़ी घोड़ी पंजाब की, घोड़ी घोड़ी पंजाब की है।
હા, જો
अरे घोड़ी हरियाणा की, हरियाणा।
એમના બાપ અને માની જો વાત કરવામાં આવે તો
એનો બાપ છે કાલ, એની માં રાત તિલક.
કાલ, બરાબર. અને આની અત્યારે આપણે કિંમતની વાત કરવામાં આવે તો શું કિંમત લગાડો છો?
આની કિંમત અઢી લાખ.
અઢી લાખ રૂપિયા. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં, નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER. આજે હું તમને લઈ જઈશ પુષ્કરના મેળાની અંદર, જે ઇન્ટરનેશનલ મેળો છે પુષ્કરનો. અમે અજમેરથી જે છે રવાના થઈ ગયા છીએ. તમે જોવો છો કે આ નાની નાની જે ગલીઓ છે ને અમે એક જે ઓટો રિક્ષા જે છે કરી લીધી છે. તો ખાસ વીડિયો જોવાનું ન ચૂકતા. ત્યાં મિત્રો, અજમેરથી હવે ખાસ અમે જે છે એક જેને કહેવાય કે સ્કૂટર એક્ટિવા છે એ હાયર કર્યું છે અને અમે હવે જાશું પુષ્કર. પુષ્કર અમે ન્યૂઝનું રિપોર્ટિંગ કરશું અને ખાસ બ્લોગે બનાવશું. અને અજમેરમાં ખાસ તમારે જો બાઇકની જરૂર હોય તો અહીંયા આગળ જે છે કેજીએન બાઇક ઓન રેન્ટ ઉપર, એટલે રેન્ટ ઉપર તમને બાઇકને એવું મળી જાય છે. જો આ ભાઈ અમારી સાથે, આપણું એડ્રેસ એડ્રેસ કોણ સા હે
एड्रेस है भैया स्टेशन के पास में जीपीओ, जीपीओ के सामने हाथीवाटा सिंधी गली।
और कौन कौन सी બાઇક મિલ જાતી હે અપને પાસ?
भाई बाइक आपको बुलेट मिल जाएगी, एक्टिवा मिल जाएगी, नॉर्मल बाइक में चाहिए सब वैरायटी मिल जाएगी आपको हमारे पास।
એટલે અહીંયા તમને ગમે એ પ્રકારની બાઇક અને આખું અજમેર છે, પુષ્કર છે, કિશનગઢ છે, આજુબાજુમાં જે કંઈ તમારે ફરવું હોય અહીંયાથી તમને બુલેટ છે, કોઈ પણ જાતના સ્કૂટર છે, અલગ અલગ પ્રકારની છે, રેન્ટ ઉપર છે, એ મળી જશે. અમે તોફિકભાઈ અજમેરથી જેને કહેવાય કે પુષ્કર જવા માટે રવાના થઈ ગયા છીએ. વાંહે તમે મારી પાછળ જોવો છો કે પુષ્કરનો આખો રસ્તો છે જે તમે જોઈ શકો છો, બરાબર છે. આખું જે ઉપરના જે પહાડ છે અને આ જે રસ્તો છે ને એ પુષ્કરનો છે. અમે લોકો હવે જઈએ છીએ પુષ્કર. આ છે એ તમે જોઈ શકો છો, જોરદાર એવો લોકેશન જેવો આખો પહાડ અને આખો રસ્તો, બરાબર. આ રીતનું છે પુષ્કરનું છે, તમે જોવો છો, બરાબર. જોવો રસ્તા જોવો તમે અહીંના આખા, બરાબર, આખા રસ્તા જોવો, આખા આખા કાપીને પુષ્કર ઘાટી જેને કહેવામાં આવે છે, બરાબર છે. અને અહીંયા બસો હાલે છે, જો જોરદાર રસ્તાઓ છે અહીંયા તમને જોવા મળે છે. મિત્રો, પેલા જોવો ને તો ઉપર ચડે છે અને હવે આ ઢલાન છે ને એ આમ નીચે ઉતરતી જાય છે, જે તમે જોવો છો, બરાબર. જો આ આખું નીચે ઉતરતું જાય છે. હવે જે આ રોડ છે ને એ નીચે ઉતરતો જાય છે પુષ્કરનો, જુઓ. અને આ ઉપર મોટા મોટા પહાડો જ છે જે તમે જોવો છો.
ને કાંઈક ને કાંઈક રાજસ્થાન છે એ પોતાના પહાડો અને આવા બધા જે સૌંદર્યને લઈને તે કાંઈક ને કાંઈક જે પર્યટકોને છે આકર્ષે છે. મિત્રો, હવે અમે પુષ્કર જે છે એ પહોંચી ગયા છીએ અને જ્યાં જે મોંઘા મોંઘા અમુક પ્રકારના જે ઘોડાઓ છે, બધું જે આવતું હોય છે એ તમામ જો આ જે માર્કેટ છે પુષ્કરની એ ચાલુ થઈ ગઈ છે, તમે જોવો છો, બરાબર છે. તો આ બધા છે ઘોડા વેચવા માટે જ આવેલા હોય છે, બરાબર. આ આખી જે છે પુષ્કરની માર્કેટ છે, જો તમે જોવો છો, બરાબર. ઘોડા છે, બરાબર. આ જો યુરોપિયન માથે બેઠીને જાય છે, બરાબર. તમે જોવો છો ઊંટની માથે બેઠીને જે યુરોપિયન છે એ પણ જાય છે, એ જોવો છો, બરાબર. બેસ્ટ પુષ્કરના મેળામાં હાલમાં હજી આના જે પ્રોગ્રામો છે એ બધા થવાના. આ રીતે જે છે એ વેચાવા માટે આવતા હોય, જોવો છો, બરાબર. અને અહીંયા બધી ઘોડાની જે વસ્તુઓ છે એ પણ વેચાય છે, બરાબર છે. આ રીતનો જે છે પુષ્કરનો મેળો હોય છે. જો અહીંયા જે બધી જે છે ઘોડા અને ઘોડીઓ જો આ રીતે વેચાતી હોય છે, બરાબર. એ જો ઘોડા આમ ઘણા બધા છે. હમણાં અમે તમને લઈ જાઉં, અમે એક જગ્યાએ ને જે છે ગાડી પાર્કિંગ કરી દઈએ, પછી બધી બાજુ જે છે એ જોશું. જો આ બધા જો આ બધા ઘોડાના વેપારીઓ છે, જો અહીંયા ઘોડા પડ્યા, બરાબર. તમામ જો આ બધા તમને આ બધા ઘોડા જ બધા છે. આ ઘોડાની છે ને માર્કેટ છે ઇન્ટરનેશનલ જેને કહેવાય, કે અહીંયા અલગ અલગ પ્રકારના જે ઘોડાઓ છે એ બધું વેચાવા માટે આવી જતું હોય છે, જો બરાબર છે. અહીંયા છે જો યુરોપિયન છે, આ લોકો છે ખાસ જે છે એ આવી ગયા હોય છે અલગ અલગ પ્રકારના. અને દેશ વિદેશમાં જે આ મેળો છે એ ખૂબ જ મિત્રો ખાસ જે પુષ્કર છે એ એક પોતાની અલગ જ પહેચાન છે. જે તમે જોવો છો કે અહીંયા આગળ પુષ્કરની અંદર અલગ અલગ પ્રકારના ઘોડા જે છે આવી ગયા છે વેચાવા માટે, બરાબર છે. અને લોકો તે દૂર દૂરથી આવે છે. ઘોડી જે છે કાબુમાં નથી રહેતી, જોવો થોડી જોવો જોવો તમે જોવો છો, બરાબર. આ યુરોપિયન રીતે જોવા અહીંયા ગાડીઓ લઈને ફરે છે, બરાબર બરાબર છે, તમે જોઈ શકો. મિત્રો અહીંયા આગળ તમે જોઈ શકો ક્યાં યાર આ નાખે. આખો જે છે બ્લેક બ્લેક ઘોડો છે, જો આખો બ્લેક જે છે એ તમે જોઈ રહ્યો છો, બરાબર. આ પુષ્કરની અંદર આવા અલગ અલગ પ્રકારના કેટલા બધા જે ઘોડા છે એ આવી જતા હોય છે. મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો આખો આખો બ્લેક છે, આખો બ્લેક, બરાબર છે. આ ભાઈને માઇક આપો તો, માઇક રાખો તો.
हाँ, ये घोड़ा पूरा ब्लैक है क्या?
ग्रे रंग हो जाएगा ये।
ग्रे रंग का है। और कौन सी ब्रीड का, नस्ल का है?
मारवाड़ी।
मारवाड़ी है। और हाइट लेंथ अभी कितने साल का है?
अभी बच्ची है, पंद्रह महीने की है।
पंद्रह महीने का ही है। આ મિત્રો તમે જોવો છો કે આ પંદર મહિનાનું જ આ મારવાડી નસલનું જે બચ્ચું છે એ તમે જોઈ રહ્યા છો ને, પૂરું જે બ્રાઉન બ્રાઉન કલર જેવો એનો આખો જે છે શેડ આવે છે. મિત્રો, ખાસ અમે જ્યારે પુષ્કરની અંદર આવી ગયા હતા ત્યારે આજે અહીંયા તમે મારી પાછળ જે ઘોડો જોઈ રહ્યા છો એ ઘોડાની કિંમત ઘણી બધી કરોડોની અંદર આંકવામાં આવે છે. જ્યાં જોવો છો કે માણસોનો હુજુમ જે છે ઉમટી પડ્યું છે. આ બાદલ નામનો ઘોડો છે જે જૂના વર્ષે એની કરોડોમાં સાત કરોડ જેવી છે એવી કિંમત કહેવામાં આવી હતી અને અત્યારે છે અગિયાર કરોડ જેવી કિંમત છે એમની બતાવવામાં આવે છે એમના માલિક દ્વારા. બરાબર છે. જે તમે જોવો છો કે લોકોની ભીડ જે આ પુષ્કરની અંદર છે એ એટલી બધી ઉમટી પડી છે અને લોકો એમની હારે ફોટો ખેંચાવવા માટે પણ આતુર હોય છે. જો ઘણા બધા લોકો છે એ અહીંયા આગળ જે ફોટો પડાવવા માટે આવતા હોય છે, ક્યાંય ક્યાંય દૂર દૂરથી જોવા માટે આવતા હોય છે, જે તમે જોઈ રહ્યા છો. બરાબર છે કે આ બાદલ નામનો જે આખો ઘોડો છે અને બહારના વિદેશી લોકો પણ આવતા હોય છે. અને એની હાઈટ અને લેન્થની જો વાત કરવામાં આવે તો ખૂબ જ એની હાઈટ અને લેન્થ છે, તમે જુઓ છો. બરાબર છે, તમે જોઈ રહ્યા છો એની જે હાઈટ અને લેન્થ છે એ ખૂબ જ ઊંચી છે. જો તમે અહીંથી જોઈ શકશો આખા જે ઘોડાની હાઈટ છે અને બસો ને પંચ્યાસી અત્યાર સુધીમાં એના બચ્ચા જે છે એ આપી ચૂક્યો છે. બરાબર છે, એમના માટે. અને લોકો જુઓ કેટલા બધા છે અહીંયા આગળ અને નિહાળવા માટે આવે છે ઘણા દૂર દૂરથી, જે તમે જોવો છો ખૂબ જ. અને ઘણા લોકો ક્યાંથી આવ્યા છો તમે?
અમે લોકો બનાસકાંઠા પાલનપુર, હમણાં વાવ થરાદ જિલ્લો જાહેર કર્યો છે, એ બોર્ડર વિસ્તારમાંથી થરાદમાંથી આવીએ છીએ.
હં. અને બીજી આપણે વાત કરીએ તો અહીંયા પુષ્કરમાં તમે શું શું જોયું?
પુષ્કરમાં અંદર અમે અહીંયા અહીંયા આગળ આવીને જોયું છે કે અહીં આમ ગણો તો પૂરા ભારતભરના ઘોડા અહીં જોવામાં મળ્યા છે અને સૌથી વિશેષ અને સારામાં સારો ઘોડો જોવા મળ્યો અમને બાદલ.
જેની કિંમત, એની કિંમત શું છે અમને, એની વિશેષતા શું છે એમ?
એની કિંમત અહીં એની વિશેષતા તો તે મૂળ માલિકને ખ્યાલ છે. એનું કેવું એવું થાય છે કે તેના તેર એક બચ્ચા જેવા છે, પણ એની વિશેષતા એવી છે કે તેની કિંમત ઓછામાં ઓછી અત્યારે દસ કરોડ બતાવે છે.
હા હા,
માલિકનું કેવું એમ થાય છે કે આની વધારેમાં વધારે અત્યારે બોલી દસ કરોડ જેવી લાગી ગઈ છે. અને ખરેખર ઘોડાની ખૂબસૂરતી અને સુંદરતા જોઈને લાગે છે કે વાકઈ ઘોડાની જે લોકો કહે છે એ પ્રમાણે કિંમત ઓછી છે, અમને એવું લાગે છે કે આની કિંમત દસ કરોડથી પણ વધારે હોઈ શકે છે.
દસ કરોડથી પણ વધારે હોઈ શકે.
હા,
બીજું શું પુષ્કર મેળામાં બીજું શું જોયું કઈ કે?
પુષ્કરમાં આવીને જોયું છે કે જેવા અહીં વસ્તુમાં બજારની અંદર જોયું કે જાનવરોને ઉપયોગમાં આવતી, ખેડૂતોને ઉપયોગમાં આવતી ઘણી વસ્તુઓ એવી જોવા મળી કે જે બીજા શહેરમાં કે બીજા રાજ્યમાં જોવા નહીં મળતી એવી.
અને આ બાદલથી વધારે ઊંચી કિંમતનો કઈ ઘોડો કે કઈ જોયું તમે કે નથી જોયું?
ના, બાદલથી ઊંચી કિંમતનો અહીંયા આગળ અમે કોઈ એવું જાતનો ઘોડો કોઈ જોવામાં મળ્યો નથી અમને એમ.
તો મિત્રો આ હતા આપણા એક ક્યાંના હતા તમે?
વાવ થરાદ,
વાવ થરાદના હતા. અને ખાસ અહીંયા બધા જેને કહેવાય છે ઇન્ટરનેશનલ મેળો છે, બરાબર છે. જુઓ તમે, આ જે વિદેશી મહેમાન છે ને એ વિદેશી મહેમાન પણ અહીંયા આવી ગયા હોય છે. અહીંયા દરેક લોકો આપણા ભારતભરનો જેને કહેવાય છે આ મેળો છે, બરાબર છે. ને બહારથી લોકો પણ અહીંયા ખૂબ જ આવતા હોય છે. અને બીજી જ્યારે આપણે વાત કરીએ ત્યારે અહીંયા ખાસ હજી આ મેળો છે તેમની તારીખ સાત તારીખ સુધી છે.
વાવ થરાદના, થરાદ પ્રોપર. તમે કયો ને.
અને આ જે બાદલ ઘોડો છે એ આજે સાંજે જે છે એ વયો જવાનો છે. હવે આ પુષ્કરમાં આ ઘોડો તમને સાત તારીખ સુધી નહીં જોવા મળે, બરાબર છે. અને જો લોકોની વાત કરીએ તો ક્યાંય ક્યાંયથી લોકો જે છે એ અહીંયા આવી પહોંચતા હોય છે, બરાબર છે. અને નેશનલ ઇન્ટરનેશનલ જેને કહેવાય કે એ આ મેળો કહેવામાં આવે છે પુષ્કરનો ફેર મેળો. અને જે છે વિદેશી મહેમાનો પણ અહીંયા ખાસ જે આવી જતા અને લોકોમાં અત્યારે જે આકર્ષણનું કેન્દ્ર છે એ જમાયું છે, બરાબર છે. અને લોકોની વાત કરીએ તો જો ફોરેનરો ફોરેનરો પણ અહીંયા તમને ખૂબ મોટી સંખ્યામાં જોવા મળે છે. અને આ જે આખો મેળાનું જેને કહેવાય કે એ જ છે લોકોને જે ખેંચે છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે કે ભાઈ જે પુષ્કરનો આ મેળો છે તેની અંદર અલગ અલગ પ્રકારના અને પૂરા ભારતભરમાંથી અલગ અલગ જે ભેંસા છે, પછી ઘોડા છે, એ બધું આવી જતું હોય છે જે તમે જોવો છો. એની અંદર જે બધા છે ને ભાઈ વિદેશી વિદેશી મહેમાનો પણ ખાસ જે આકર્ષણનું કેન્દ્ર હોય છે એ બને છે. જો એ લોકો જે છે છરીથી જે શેફ બેફ જે છે એ થાય છે. અને જે આકર્ષણનું કેન્દ્ર જે વિદેશી મહેમાન, અને અહીંયા જે બધા છે ઘોડાને પાણી પાવા માટે આવતા હોય છે. અને ખાસ જે આકર્ષણનું કેન્દ્ર છે એ પુષ્કરનું આ જ છે કે અહીંયા વિદેશી લોકો પણ ખૂબ તમને જોવા મળે છે. તો મિત્રો આવી રીતે અહીંયા ઘોડાની જે છે આવક ચાલુ થતી હોય છે પુષ્કરની અંદર, જે તમે જોવો છો અલગ અલગ પ્રકારના જે ઘોડાઓ છે બરાબર છે. આ ઉડાડી છે ગમે એને, બરાબર છે. જો બધાય ઘોડા. આ બીજો પાડો અહીંયા આગળ છે, હવે તમે જોવો છો, બરાબર. આપણે પહેલો પાડો જોયો તો અહીંયા બે ચાર પાડા છે, એક અહીંયા છે, જો તમે જોવો છો બીજો, બરાબર છે. અહીંયા પુષ્કરની અંદર ઘણા એવા જે પાડાઓ છે એ આવી ગયા છે. અને ઘોડાની વાત કરીએ તો ઘોડા પણ છે, બરાબર છે. જો અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે ભેંસાની આવક હકીકતમાં ચાલુ જ છે. જો સામે બીજા બે પાડા તમને બતાવશે જે તમે જોવો છો, બરાબર છે. જુઓ, આ ઘોરાટા જ મારે છે, બરાબર છે. જોરદાર જેને કહો કે પુષ્કરની અંદર આવા પશુ પશુના ઓલા છે એ ખૂબ જ આવી ગયેલા હોય છે, જે તમે જોવો છો, બરાબર છે. એકથી એક પાડા છે. સામે એક છે, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ જે જે ભેંસા એ અહીંયા આગળ આવી ગયા છે. આની કિંમત તો ઘણી બધી હોય છે, પણ હવે કયા લોકોના વારા ઘડીએ તો આપણે પૂછ્યા. જવા ઘુઘાટા મારે છે, બરાબર છે. પંદર કિલો માર્યો એટલે કઈ પ્રોબ્લેમ ન થાય. એટલે આ કંઈક ને કંઈક અલગ અલગ પ્રકારના હોય છે. આ છે પુષ્કર મેળાની જે સુશીલા કિન્નર, જે જોવો છો, બરાબર છે, બરાબર છે. અલગ અલગ એ ટોપિક ભાઈ આ બાજુ જો આ રીતે, બરાબર છે.
वो ड्राइवर कदर तो तेरी कदर है ड्राइवर जितनी भी कदर नहीं होती ड्राइवर नहीं कदर तो ड्राइवर की
આ આવી રીતે જે છે એ પૈસા લઈને ફરતા હોય છે, જોઈ લ્યો તમે, બરાબર છે.
आपको बंदा
જો જો જો
घोड़ी बेच गदड़ी लेवे, गदड़ी के पूछ कोनी, घोड़ा घोड़ी वाला के मूछ कोनी। घोड़ी घोड़ी पंजाब की, घोड़ी घोड़ी पंजाब की है।
હા જો
अरे घोड़ी हरियाणा की, हरियाणा की। अरे के घोड़ी पोरबंदर की। और अबे गधेड़िया ये झूठ बोले कि बीस लाख की घोड़ी, बीस लाख में तो उल्लास कुमार का सात पीटी, ये तो बिल्कुल झूठा घोड़ा के देना ड्राइवर झूठा है या घोड़ा के देना वाला झूठा।
ફોર વ્હીલ લઈને આવે છે, જુઓ તમે, બરાબર છે. આ જે છે સુશીલા કિન્નર, બરાબર છે. મિત્રો, પુષ્કરના મેળાની જ્યારે વાત કરવામાં આવે ત્યારે અલગ અલગ પ્રકારના જે તમે જોવો છો કે ઘોડાઓ જે પુષ્કરની અંદર અલગ અલગ નસ્લના જોવા મળતા હોય છે ને લાઈવ જેને કહેવાય કે સોદાઓ ચાલતા હોય છે. ત્યારે ખાસ જે ગુજરાતની અંદર જે એક પોયડા ગામ આવેલું છે અને ખાસ ઘોડાઓ માટે જાણીતો છે અને જેને કહેવાય કે તેમના બાપ દાદાના વખતમાંથી જે ઘોડાની હારે તેમનો રિશ્તો છે એ ખૂબ છે. ત્યારે આજે પુષ્કરના મેળામાં એ લોકો પણ તેમના જે પરંપરાગત તેમની પાસે જે ઘોડાઓ હોય છે તેમને લઈને સેલ કરવા માટે પુષ્કરના મેળાની અંદર આવી ગયા છે. તમે જુઓ કે આ જે છે પોયડા ગામના છે ને પોયડાની અંદર પોયડાનું નામ જ્યારે આવે ત્યારે ઘોડીનો ઉચ્ચાર આવે જ. ત્યારે આ બધા છે એ પોયડાના ઘોડાના વેપારીઓ છે અને કંઈક ને કંઈક તમે વિડીયો જોતા હશો તો તમે કોમેન્ટ કરી શકશો, ઓળખતા જ હશો. જે અશ્વ પ્રેમી છે, જે ઘોડાને રાખતા હોય છે કોઈ પણ જગ્યાએ ગુજરાતમાંથી, તો ખાસ આજે જે પુષ્કરના મેળાની અંદર જે આંતરરાષ્ટ્રીય મેળો છે ત્યાં આગળ જે અમારા ખાસ મામા પણ થાય છે અને એ લોકો પણ ખાસ જે અલગ અલગ પ્રકારની જે ઘોડીઓ છે એ સેલ કરવા માટે આવી ગયા હતા.
પુષ્કરની વાત કરીએ ત્યારે ઇન્ટર ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય મેળો છે, ત્યારે દૂર દૂરથી જેને કહેવાય પૂરા ભારતભરમાંથી અલગ અલગ પ્રકારના અને અલગ અલગ નસ્લના જે ઘોડાઓ છે એ પુષ્કરની અંદર આવે છે અને જે ઘોડા ને ખરીદવા વાળા છે, જે અશ્વપ્રેમી લોકો છે તેને ખેંચી લાવે છે. ત્યારે આજે આપણે એક આ જે વેપારી છે ઘોડાના એમની સાથે વાત કરીશું કે કયા કઈ બ્રીડનો, કઈ નસ્લનો ઘોડો છે, ક્યાંથી આવ્યા છે અને કઈ રીતનો જે આ બિઝનેસ કરે છે. શું નામ છે આપનું?
અરમાન,
અરમાનભાઈ, ક્યાંથી આવ્યા છો?
ગુજરાત, પોયડા,
ક્યાં ગામ? કોયડા. અને આજે આ તમારા હાથમાં જે આ ઘોડો છે કઈ નસ્લનો છે?
એ મારવાડી.
મારવાડી છે. અને એમના બાપ અને માની જો વાત કરવામાં આવે તો?
એનો બાપ છે કાલ, એની માં રાત તિલક.
કાલ, બરાબર. અને આની અત્યારે આપણે કિંમતની વાત કરવામાં આવે તો શું કિંમત લગાડો છો?
આની કિંમત અઢી લાખ.
અઢી લાખ રૂપિયા. અત્યારે સેલ થયો છે કે નથી થયો?
સેલ હજુ નહીં થયો.
નહીં થયો એમને. અને બીજું તમારા અનુભવની વાત કરીએ તો શું કહેશો ઘોડા વિશે?
ઘોડા વિશે શું કહું?
ઘોડા વિશે તમે અત્યારે એટલાથી એટલા થયા તો ઘોડા પહેલેથી જોવો છો કે જયારે બીતા નથી, ઘણા છોકરાઓ હોય છે નાના, એ તો ઘોડાથી ભાગે છે, તો બીક કેમ નથી લાગતી ઘોડાથી?
વર્ષોથી ઘોડા રાખી,
વર્ષોથી ઘોડા રાખીએ, બાપ દાદા ઘોડા રાખ્યા તો આપણે ઘોડા રાખીએ.
બાપ દાદાના વખતથી.
હર મેળામાં આવીએ છીએ.
તો મિત્રો આ આવા વેપારીઓ તમને પુષ્કર મેળાની અંદર ઠેક ઠેકાણે મળી જશે. અને જો વાત કરવામાં આવે તો આવા જે ઘોડા છે નસ્લના, બ્રીડના, અહીંયા તમને મળી જશે. ખાસ સ્ટોરીમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. છે લાઈવ એ સોદાની વાતો જે ચાલુ છે, જો આ જે છે લાઈવ સોદા થતા હોય છે, જે તમે જોવો છો, બરાબર છે, જે થતા હોય છે, જોવો, બરાબર. આ આ રીતનું હોય છે એ આખું જે પુષ્કરની અંદર જે ચાલતું હોય છે, જે ઘોડા અશ્વ પ્રેમીઓ છે એ લેવા માટે ઉમટી પડતા હોય છે. જુઓ આ આ આ રીતે જોવામાં આવતું હોય છે, જેના વેપારીઓ હોય છે, જે ખરીદદાર હોય છે એ રીતે જોતા હોય છે. અને પછી એની જે કઈ કિંમતો હોય છે એ કિંમતો કહેવામાં આવતી હોય છે કે ભાઈ કેટલામાં વેચાણી, કેટલામાં લેવાની, આ રીતનું બધું હોય છે. શું ભાઈ ક્યાંથી છો? ક્યાંથી છો તમે? हैं, कहाँ से हो? कहाँ से हो आप?
हम भरतपुर से भैया।
भरतपुर से। ये घोड़ी की बात की जाए तो
हाँ जी,
ये अब अभी अभी कीमत की बात की जाए तो कौन सी कीमत लगाते हो इस?
ये घोड़ी अपनी है। इसके तीन लाख रुपए लग रहे हैं अभी।
तीन लाख रुपए। और इस घोड़ी की विशेषता क्या है?
विशेषता ये क्वालिटी स्पोर्ट लाइस्ट है ये, बिल्कुल कोई बाल के बराबर दाग नहीं है, बिल्कुल बढ़िया कंडीशन, कट पॉइंट अच्छा।
हम्म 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 कितनी साल की है?
ये चौदह महीने की बछेरी है।
और ब्रीड की बात की जाए तो कौन सी ब्रीड नस्ल की है?
नस्ल ये अपने मारवाड़ी नस्ल में आती है।
मारवाड़ी नस्ल में आती है।
हाँ जी, नुगड़ी मारवाड़ी नस्ल
अभी अभी जो लोग देख के गए वो क्या बोले?
जी। वो लगा गए थे
ક્યાં બોલે?
वो बोल रहे थे ढाई ढाई तीन साढ़े तीन।
हो गए साढ़े तीन लाख में सौदा हो गया।
हो गया, साढ़े तीन लाख में सौदा हो गया।
हाँ, सौदा कर दिया, कर दिया।
साढ़े तीन लाख में सौदा हो गया।
तो कि, को, कौन ने कौन से कौन किसने लिया है?
ये भाई मोहन प्रजापत
मोहन प्रजापत भाई ने। ओके, कौन से गांव में गई?
सावर सावर।
सावर।
हाँ।
केकड़ी सावर, केकड़ी जिला सावर से।
ઓકે ઓકે, જોવા મળશે. જો, અને અહીંયા લાઈવ આવી રીતે પુષ્કરની અંદર સોદાઓ જે છે એ થતા હોય છે. જો, એકદમ બેસ્ટ જે છે એ તમને જોવા મળે છે. જો, હા, ભાઈની જે છે લાગે છે મારવાડી છે, હમણાં આપણે પૂછશું. જો જો, હા, જોરદાર, જોઈ લ્યો. જો જો, આ બેસ્ટ. જો, આ પુષ્કરની અંદર આવા દ્રશ્યો તમને બધી જગ્યાએ જોવા મળી જશે, જે તમે જોવો છો. જો, ડાન્સ વાળી. જો, અહીંયા તમે જો ઘોડિયું જોતા હોય તો અલગ અલગ રીતની, જો આ લોકો લાગે છે પંજાબના, જે સુપર જે બ્રીડની જે ઘોડી છે એ આવી ગઈ છે પુષ્કર મેળાની અંદર. એટલે આ રીતે અલગ અલગ પ્રકારના જે સ્ટડ ફાર્મના લોકો છે એ તમને અહીંયા આગળ જોવા મળતા હોય છે અને પોતાની જે ઘોડી છે.